મંગલ મૂર્તિ મહાપ્રભુ શ્રી સહજાનંદ સુખરૂપ, ભક્તિ ધર્મ સુત શ્રી હરિ સમરું સદાય અનૂપ. જય Swaminarayan. એકવાર શ્રીજી મહારાજ વડતાલ જતા હતા. સાથે ભણનારા સંતો હતા. ત્યાં સુરાખાચર, સોમલા ખાચર વગેરે કાઠીના સ્વારો પણ હતા. ચાલતા ચાલતા રસ્તામાં એક ગામ આવ્યું. એના પાદરમાં વાડી હશે, એમાં એક બાઈ કોહ હાંકતી હતી. તેને જોઈ અને મહારાજને દયા આવી. મહારાજ બહુ દયાળુ હતા. એક નાનું બાળક થોડું દૂર બેઠું હશે અને આ બાઈ માણસ કોષ ચલાવે, કોઈ પુરુષ હતા નહીં. બહુધા તો કોષ ચલાવવાનું, હાથી હાંકવાના એ કામ પુરુષો કરતા હોય. આ મહિલા કોષ ચલાવતી હતી એટલે મહારાજે સુરાખાચરને મોકલા, સુરાખાચર ને સોમલા ખાચરને, કે તમે બાઈને પૂછી જુઓ કે તમારે કેમ કોષ હાંકવો પડે છે. એટલે સુરાખાચર ને સોમલા ખાચરે જઈને પૂછ્યું, ત્યારે એ બાઈએ એવું કીધું કે બળદ માટે ચારો વાવ્યો છે અને ઘરનો ધણી મરી ગયો છે અને છોકરો નાનો છે, એટલે આ અવેડો પણ ભરવો પડે અને થોડો ચારો વાવ્યો છે એટલા માટે કોહ હાંકવો પડે છે. ને વળી આ જેઠ મહિનો કોરો ગયો, અષાઢ આવ્યો, ભગવાન નમેરા થયા છે, આ વરસાદ હજી વરસ્યો નહીં, હજુ એ ભગવાને કાંઈ મેર કરી નહીં, એટલે કોહ હાંકવો પડે છે. આ સાંભળી અને સુરાખાચર મહારાજ પાસે આવ્યા અને મહારાજને કીધું, મહારાજ એ બાઈ તો તમણો વાંક કાઢે છે. મહારાજ કે અમારો શું વાંક? એટલે ઓલી બાઈએ કીધેલી બધી વાત કરી. મહારાજ એ બાઈ એમ કહેતી હતી કે ભગવાન ઓણ નમેરા થયા છે, આ જેઠ કોરો ગયો, અષાઢ બેઠો, હજી વરસાદ પડ્યો નહીં, ભગવાને કાંઈ મેર કરી નહીં, એટલે આ કો હાંકવો પડે છે. આ સાંભળીને મહારાજ બોલ્યા, જો ઓલી બાઈ અને સુરાખાચરમાં શું ફેર? ઓલી બાઈએ એમ કીધું ભગવાને કાંઈ ઓણ મેર કરી નહીં. સુરાખાચરે આવીને મહારાજને કીધું, મહારાજ એ બાઈ તમણો વાંક કાઢે છે કે ભગવાન નમેરા થયા છે. ઓલી બાઈની જેમ સૌ કોઈ એવું તો જાણે છે કે આ બધું કરનારા ભગવાન છે, આ વરસાદ ભગવાન વરસાવે છે, જે કાંઈ થાય છે એ ભગવાન કરે છે, એમ તો સૌ માને છે. પણ સુરાખાચરને એ નિશ્ચય હતો અને નક્કી હતું કે જે વરસાદ વરસાવનારા છે એ આ મહારાજ છે. એટલે મહારાજને કીધું, મહારાજ એ બાઈ તમણો વાંક કાઢે છે. અને મહારાજે પ્રથમના 27મા વચનામૃતમાં પણ એ કહ્યું કે જેના વરસાવ્યા મેઘ વરસે છે, તારામંડળ અધર લટકાવી રાખ્યું છે, પાળ વિનાનો સમુદ્ર મર્યાદા લોપતો નથી વગેરે અનંત આશ્ચર્યો છે. પૂર્વે થયા છે, અત્યારે થાય છે, ભવિષ્યમાં થશે. એ મને મળ્યા જે મહારાજ એના વતી જ થાય છે એમ જે માનતો હોય એ મહારાજે વચનામૃતમાં કીધું. અને એ આ સુરાખાચર ને આવો નિશ્ચય મહારાજમાં હતો કે મહારાજ ઓલી બાઈ એ તમણો વાંક કાઢે છે કે તમારા વાંકે એને કોહ હાંકવો પડે છે. એમણે કહ્યું કે ભગવાને કાંઈ મેર કરી નહીં, નમેરા થયા છે, આ જેઠ કોરો ગયો, અષાઢ આવ્યો ને કાંઈ પાણીનું ટીપું પડ્યું નહીં.
એટલે મહારાજ બોલ્યા, ભેગા ભણનારા સંતો હતા એમને કીધું કે તમે બધા સર્વે સંતો પુસ્તકો લઈને ગામમાં ચોરે જાઓ. ભણનારા સંતોને મોકલા અને રતનજી બાપુને કીધું અમારી માણકી લઈને સર્વે સ્વાર, એટલે બીજા જે સ્વાર હતા એમને કીધું કાઠી સ્વારો, કારણ કે ઘોડા હોય એની માથે એનો શણગાર, એની ગાદલી, પોશાક વગેરે હોય તો વરસાદ વરસે તો એ બધું પલરે. તમે સ્વારો સાથે ગામમાં પટેલની ડેલીએ જાઓ. મહારાજ મોકલા. સૌ ગામમાં ગયા અને થોડાક સાધુ મહારાજ પાસે રોકાણા. સાધુએ મહારાજને પૃથ્વી ઉપર ગોદડી પાથરી આપી, તે ઉપર મહારાજ બેઠા ને મહારાજે આમ આકાશ સામે દ્રષ્ટિ કરી. આકાશમાં વાદળું નહોતું. મહારાજે આમ આકાશ સામે દ્રષ્ટિ કરી, ત્યાં તો વાદળી ચડી ને ગાજ વીજ તથા છાંટા થવા માંડ્યા. થોડી વારમાં તો છાંટા માંડ્યા પડવા. એ વખતે મહારાજની માથે નિષ્કુળાનંદ સ્વામી અને ગુણાતીતાનંદ સ્વામીએ ગોદડી ઝાલી રાખી. બે કેવા સાધુ જોગી બે, નિષ્કુળાનંદ સ્વામી અને ગુણાતીતાનંદ સ્વામી ભેગી ગોદડી હશે. એટલે બે સંતો આમ બે છેડા ઝાલી, એક બાજુ ગુણાતીતાનંદ સ્વામી ને એક બાજુ નિષ્કુળાનંદ સ્વામી. મહારાજની માથે આમ ગોદડી ઝાલી રાખી, મીંડો વરસાદ પડવા ને આમ થોડીક ત્રાહી ઝાલી રાખી, એટલે પાણી હોય આમ નમી જાય અને મહારાજને વરસાદ નડે નહીં. ત્યાં તો ઘણો વરસાદ પડવા લાગ્યો. તે 3 કલાક સુધી વરસાદ પડ્યો. પાણી પાણી થઈ ગયું. મીંડા નદી નાળા હાલવા. નદીઓ હાલે ને આમ પાણી વધારે પડે ત્યારે કૂવામાં પાણી ચડે ને, અને પાણી પડે એટલે ચારો બીજું ત્રીજું એને પાણી પાવાનું મટી જાય. ખૂબ વરસાદ વરસ્યો ત્યારે તે બે કોહ છોડીને વરસાદ મીંડો પડવા એટલે કોહ છોડી અને એની કૂવાની પાસે એક વડલો હશે, એ વડલાને ઓથે એ બાઈ ઊભી રહી ગઈ હશે. પછી મહારાજે ઘણો વરસાદ વરસ્યો, પછી મહારાજે આમ ચપટી વગાડી તો વરસાદ રહી ગયો.
એટલે મહારાજે નાના ભક્તને કહ્યું, જાઓ હવે સર્વે સંતને બોલાવો. એટલે બધા સંતો ગામમાંથી આવ્યા. પછી મહારાજે સુરા ખાચરને કીધું, કેમ હવે અમારો વાંક છે? ના મહારાજ, તમે તો બહુ દયા કરી, ઓલું બાઈનું કામ થયું ને ભેગું બધાયનું કામ થઈ ગયું મહારાજ. ત્યાં તો એ બાઈ માથે કોહ લઈ, કોષ ચામડાના આવતા પેલા ત્યાં મૂકીને જાય તો વળી ચોરી થઈ જાય, એટલે એ કોહને માથા ઉપર લઈને એ બાઈ નીકળી. એને આમ જતી જોઈ એટલે સુરા ખાચર બોલ્યા કે જો જાય જો જાય એમ. એ સાંભળીને મહારાજ અને સંતો, એટલે કે આ મહારાજ એમની ઉપર દયા કરી એવી ભાવનાથી, અને સુરા ખાચરને બધા સંતો આવ્યા એને વાત કરવી છે, બધા કાઠીસ્વારો આવ્યા એને કે આવું થયું. મહારાજ ને સંતો એ સુરા ખાચર એવું બોલ્યા અને વાત કરી એટલે બધા હસ્યા, બધાને આનંદ થયો. ત્યાંથી મહારાજ ચાલ્યા ને ફરતા ફરતા મહારાજ વડતાલ પધાર્યા. સુરા ખાચર એ બહુ પરોપકારી દયાળુ હતા. જેમ ઓલા ગોકળીનું કામ કર્યું એમ મહારાજે મોકલા સુરા ખાચરને સોમલા ખાચરને. તો ઓલી બાઈ બોલી, એને મહારાજ પાસે જઈને વાત કરી, મહારાજ તમણો વાંક કાઢે છે. તો મહારાજે એમનું પણ કામ કર્યું. જેના વરસાવ્યા મેઘ વરસે છે. મદભયાત વાતી વાતો યમ વર્ષતિન્દ્રો મદભયાત, જેના ભયથી આ પવન વાય છે, વરસાદ વરસે છે, એ આ મહારાજ છે. સુરા ખાચરના એવું એના જીવમાં નિશ્ચય હતો. અને આ ચરિત્રથી આપણને પણ નિશ્ચય થાય. એમ કાંઈ આપણે આમ આકાશ સામે જોઈને કાંઈ વાદળી ન હોય તો વરસાદ મંડે વરસવા? પણ એ તો જેના વરસાવ્યા મેઘ વરસે એવા સ્વયં પરમાત્મા હતા. એના સંકલ્પથી, સંકલ્પ માત્રથી એ કાર્ય થાય. બધા તો ઈશ્વરોના પણ ઈશ્વર છે, અનંત કોટી બ્રહ્માંડના નાથ છે, કાળ કર્મ માયાના સ્વામી છે. તો મહારાજે આવી રીતે આકાશ સામે જોયું, વરસાદ વરસાવ્યો, પછી ચપટી વગાડી અને વરસાદ બંધ કર્યો.
તો એવા જે કોઈ એક ભગવાન છે એ આ મહારાજ છે. સુરાખાચરના હૃદયમાં એવો નિશ્ચય હતો, એવો નિશ્ચય આપણા હૃદયમાં કરવો તો મહારાજનું ભજન કરવાનું આપણને બળ મળે. સહજાનંદ સ્વામી મહારાજની જય.